સુરતમાં ધર્મ પરિવર્તન કરી પોતાની ઓળખ બદલનાર બિલ્ડર અને તેના સાગરીત જમીન દલાલે મળીને એક વ્યક્તિ પાસેથી નવસારી બજાર વિસ્તારમાં દુકાન વેચાણના નામે વીસ લાખ રૂપિયા પડાવી દુકાનનો કબજો નહીં આપી છેતરપિંડી કરી હતી. જેથી આ મામલે ભોગ બનનાર ફરિયાદી દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવતા ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ આ મામલે સુરત ઇકો સેલને તપાસ સોંપવામાં આવી હતી, જેમાં ઇકોસેલ દ્વારા જમીન દલાલની ધરપકડ કરવામાં આવી છે. અડાજણ ખાતે રહેતા ત્રેપન વર્ષીય નીતિનભાઈ પટેલ કેટરર્સમાં નોકરી કરે છે. વર્ષ બે હજાર સોળમાં તેમને ગોપીપુરા વિસ્તારમાં નવી બંધાઈ રહેલી બિલ્ડિંગમાં બે દુકાનો ખરીદવાનો નિર્ણય કર્યો હતો. આ માટે તેમને જમીન દલાલ નાસિર શેખ નઝરુલ ઇશાક દ્વારા તેમનો સંપર્ક ચોક બજારના બિલ્ડર વૈભવ મિશ્રા ઉર્ફે મેમણ ફૈઝાન સાથે કરવામાં આવ્યો હતો. બિલ્ડર વૈભવ મિશ્રાએ ધર્મ પરિવર્તન કરી મહેમદ મોહમ્મદ ફૈઝાન નામ ધારણ કર્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. બિલ્ડર ફૈઝાન ઉર્ફે વૈભવ સાથે નીતિનભાઈ પટેલે બે દુકાનોનો સોદો રૂપિયા તેત્રીસ લાખમાં નક્કી કર્યો હતો. સોદો નક્કી થયા બાદ નીતિનભાઈ પટેલે બિલ્ડરને સૌપ્રથમ રૂપિયા દસ લાખ અને ત્યારબાદ વધુ દસ લાખ એમ કુલ મળીને વીસ લાખની રકમ ચૂકવી દીધી હતી. આ સોદાના સાદાખતમાં જમીન દલાલ નાસિર શેખે સાક્ષી તરીકે સહી કરી હતી અને દુકાનનો કબજો અપાવવા અંગેની જવાબદારી લીધી હતી. જો કે બિલ્ડિંગનું બાંધકામ પૂર્ણ થઈ ગયા બાદ પણ બિલ્ડર ફૈઝાન ઉર્ફે વૈભવે નીતિનભાઈને દુકાનનો કબજો આપ્યો ન હતો અને આ અંગે આનાકાની કરતો હતો. પાછળથી નીતિનભાઈને જાણવા મળ્યું કે બિલ્ડરે તેમની પાસેથી રૂપિયા વીસ લાખ લીધા બાદ આ બંને દુકાનો બારોબાર અન્ય કોઈ વ્યક્તિને વેચી દીધી હતી. પોતાની સાથે થયેલી આ ગંભીર છેતરપિંડી અંગે નીતિનભાઈ પટેલે આખરે કાયદાનો આશરો લીધો અને ચોકબજાર પોલીસ સ્ટેશનમાં બિલ્ડર ફૈઝાન ઉર્ફે વૈભવ મિશ્રા અને જમીન દલાલ શેખ નાસિર નઝરુલ ઇશાક સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો દાખલ કર્યો હતો. આ કેસની ગંભીરતાને ધ્યાને લઈને તેની તપાસ સુરત પોલીસના ઇકોસેલને સોંપવામાં આવી હતી. ઇકોસેલે આ મામલે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી બિલ્ડરના સાગરીત એવા જમીન દલાલ નાસિર શેખની ધરપકડ કરી છે. ઇકોસેલ દ્વારા હવે મુખ્ય આરોપી બિલ્ડર ફૈઝાન મેમન ઉર્ફે વૈભવ મિશ્રાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. દલાલની પૂછપરછમાં છેતરપિંડીના અન્ય કિસ્સાઓ પણ સામે આવવાની શક્યતાઓ જણાઈ રહી છે.